ભુજ ખાતે કલેક્ટર કચેરીના ક્લાર્કે કલેક્ટર સાહેબની ખોટી સહી કરી ખોટો દસ્તાવેજ બનાવી ઠગાઈ તથા વિશ્વાસઘાતનો ગુનો આચર્યો હતો. આ બનાવની ફરિયાદના આધારે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનામાં સંકળાયેલ આરોપી અનિલકુમાર ભીખાભાઈ કરેણ ગુનાની નોંધ બાદ નાસ્તો ફરતો હતો, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે ટેકનિકલ સર્વેલન્સ તથા માનવીય સૂત્રોના આધારે શોધખોળ હાથ ધરી. અંતે આરોપી પોતાના વતન લાલાવાડા ગામની લાલાવાડા દૂધ ઉત્પાદક મંડળી પાસેથી ઝડપાઈ આવ્યો. આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો.
દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે અને જે અંગે આખા રેન્જના તમામ જિલ્લાઓમાં આ અંગેની સૂચનાઓ આપવામાં આવેલી છે. જે અન્વયે અત્રેના જિલ્લામાં એસપી સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા જુદી જુદી ટીમો બનાવીને જે નાસ્તા ફરતા આરોપીઓ છે તેમને પકડવા માટે સૂચનાઓ આપવામાં આવેલી. જે સૂચના અન્વયે તાજેતરમાં સપ્ટેમ્બર મહિનામાં એક ભુજ શહેર એ ડિવિઝનમાં એક ગુનો દાખલ થયો હતો, જેમાં અત્રેના માનનીય કલેક્ટર સાહેબશ્રીની સહી કરીને એક હુકમ બહાર પાડવામાં આવેલો જમીન વધારાનો. એનો એક આરોપી જે નાસ્તો ફરતો હતો એ આરોપી અંગેની બાતમી એલસીબીના અધિકારીઓને મળેલી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસ દ્વારા માહિતી મેળવી અને એ આરોપીને બનાસકાંઠા ખાતેથી પાલનપુર એના જે ગામ છે લાલાવાડા ગામ ખાતેથી, ત્યાંથી તેમને પકડી લાવીને અટક કરવામાં આવેલ છે. આરોપીની ભૂમિકા એ છે કે એ મહેસૂલ શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એક અરજદાર છે જેમની રતિયા ગામની જે જમીન હતી 2 એકર ને 31 ગુઠાવાળી જમીન, એ વધારા જે જમીન વધારાનો જે હુકમ હોય છે એને નિયમિત કરવા માટેનો હુકમ એ અરજીના આધારે કલેક્ટર સાહેબની સહીથી એ હુકમ આ કામના આરોપીએ એ ઇસ્યુ કરેલ હતો. બસ આ દિશામાં એ કરવામાં આવશે કે આવી કેટલી સહીઓ કરેલી છે, કારણ કે એમણે આ જગ્યાએ 2 વર્ષ, છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવે છે. આમાં બીજા કોઈ અન્ય આરોપીઓ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.